ભુજ ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ વડાની કચેરી ખાતે કર્મચારીઓ માટે એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 185થી વધુ પોલીસ કર્મચારીઓને તપાસવામાં આવ્યા હતા. પશ્ચિમ કચ્છ પોલીસ વડાની કચેરી ભુજ ખાતે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કર્મચારીઓને તપાસવામાં આવ્યા હતા અને જરૂરી માર્ગદર્શન સાથે દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આજરોજ એસપી કચેરી ભુજ ખાતે પોલીસ કર્મચારીઓ માટે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ શુગર, બીપી, ઊંચાઈ, એચઆઈવી, હિપેટાઇટિસ તેમજ ટીબીના માટેના સ્ક્રીનિંગ સહિતના રોગનું નિદાન કરવામાં આવ્યું હતું. અતિ આધુનિક અને સુવિધાસભર સાધનો સાથે આ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. હેલ્થ કેમ્પમાં જિલ્લાના આરોગ્ય વિભાગના કર્મચારીઓ, જિલ્લાના ક્ષય વિભાગના કર્મચારીઓ અને અન્ય અધિકારીઓ સામેલ થયા હતા. સાથોસાથ ડીવાયએસપી શ્રી ઝંકાર અને ડૉક્ટર મનોજ દવે સાહેબ પણ હાજર રહી અને તેમના સ્ટાફમાં ખાસ કરીને ડૉક્ટર વૈશાલી ડાભી પણ ખાસ હાજર રહી સર્વ નિદાન કેમ્પ કરવામાં આવ્યું હતું. 185 જેટલા કર્મચારીઓને તપાસવામાં આવ્યા હતા. જરૂરિયાતમંદ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સાથોસાથ દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને આમ આ પોલીસ કર્મચારીઓના માટેનો કેમ્પ આજે સફળતાપૂર્વક રહેવા પામ્યો હતો એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર વૈશાલી ડાભીએ જણાવ્યું હતું.
દર વર્ષે પોલીસનું હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે અને કમ્પલસરી છે, કારણ કે પોલીસ સતત પોતાના કાર્યની અંદર પોતાના શરીરનો જોઈએ એવો ખ્યાલ નથી રાખી શકતા હોતા. તેનું જમવાનું, એનું ટાઈમિંગ, આ બધું થોડું અનિયમિત થઈ જતું હોવાથી એનું ફ્રિકવન્ટલી એના ફિઝિકલ ફિટનેસ માટે કોઈ તકલીફ ન થાય એ માટે અવારનવાર કેમ્પના આયોજનો કરવામાં આવતા હોય છે અને પોલીસ સ્ટેશન લેવલે પણ કરવામાં આવે છે. આજે અત્યારે આજનો કેમ્પ રાખવામાં આવ્યો છે એ આપણે એસપી કચેરીના clerk, LCB, SOG, parole furlough squad, city traffic, જિલ્લા ટ્રાફિક અને એલઆઈબી રીડર બ્રાન્ચ હેડક્વાર્ટર ના કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એના માટે છે. અને આ કેમ્પની વિશિષ્ટતા એ છે કે તમે હમણાં જોતા હશો કે વાયરલ ઇન્ફેક્શનો પણ વધી રહ્યા છે, શરદી, તાવ, ઉધરસના કેસો પણ વધી રહ્યા છે અને સરકાર આપણા ગુજરાતને નહીં પણ પૂરા હિન્દુસ્તાનને ટ્યુબરક્યુલોસિસથી મુક્ત કરવા માગે છે.
તો ટ્યુબરક્યુલોસિસના જે જિલ્લા લેવલના દવે સાહેબ છે એની મારી સાથે મુલાકાત થઈ અને અમોએ ચર્ચા કરી, તો એમાંથી અમને જાણવા મળ્યું કે ટ્યુબરક્યુલોસિસના જંતુઓ સુષુપ્ત અવસ્થામાં પણ તમારા ફેફસામાં રહેતા હોય છે. હવે સરકારે એમને અદ્યતન એક્સરે મશીન આપ્યું છે, જેની અંદર ઓછી સંખ્યામાં પણ જો એ ટ્યુબરક્યુલોસિસના જંતુઓ સુષુપ્ત અવસ્થામાં પડ્યા હોય તો પણ એ ડિટેક્ટ કરી આપે છે. તો એ વસ્તુ સ્પ્રેડ થતી નથી હોતી, પરંતુ જ્યારે એ એક્ટિવ થવાના ચાન્સ એમાં વધી જાય ત્યારે સ્પ્રેડ થાય છે. તો એ એક્ટિવ થાય એની પહેલાં એને કઈ રીતે ડામવા એના માટે ડિટેક્ટ થવું જરૂરી છે. જેથી કરીને આ તમામ જે બ્રાન્ચ છે એ બ્રાન્ચની અમે શરૂઆત કરી છે કે એ એક્સરે મશીનમાં ટ્યુબરક્યુલોસિસના બેક્ટેરિયા જો ડિટેક્ટ થાય તો એ પ્રમાણેની સારવાર કરી શકીએ. અને એ સરકારનો જે અભિગમ છે કે ટ્યુબરક્યુલોસિસ મુક્ત ભારતના અભિયાનના ભાગરૂપે અમો એ આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની બીજી વિશિષ્ટતા એ પણ છે કે એની અંદર બીજા જે લેડીઝ કોન્સ્ટેબલો છે એને આયર્નની ઉણપ હોય, હિમોગ્લોબિનની ઉણપ હોય તો એ પણ ટેસ્ટ કરવામાં આવશે, ડાયાબિટીસનો ટેસ્ટ કરવામાં આવશે અને અન્ય પ્રોફાઇલો પણ ચેક કરવામાં આવશે, જેથી કરીને એ શરૂઆતના સ્ટેજમાં કંઈ પણ ખામી હોય તો એની સમયસર દવા અને સારવાર આપવાથી એ પોલીસનું સ્વાસ્થ્ય તંદુરસ્તમાં વધારો થશે અને કોઈ મેજર બીમારીના ભોગ બનતા અટકશે.